નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદના રેશનાલિસ્ટ અરુણ પટેલની અમરેલી પોલીસે ધરપકડ કરી. અમદાવાદના બહુજન એક્ટિવિસ્ટ આગેવાન રેશનાલિસ્ટ અરુણ પટેલની અમરેલી પોલીસે 2 વર્ષ જૂના કેસમાં ધરપકડ કરતા બહુજન સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અમદાવાદના જાંબાઝ બહુજન આગેવાન એક્ટિવિસ્ટ રેશનાલિસ્ટ અરુણ પટેલની અમરેલી પોલીસે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાના 3 વર્ષ જૂના કેસમાં ધરપકડ કરી છે. છેલ્લા 4 દિવસથી અરુણભાઈ અમરેલી જેલમાં છે. અરુણભાઈની આ રીતે અચાનક થયેલી ધરપકડથી અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના બહુજન સમાજમાં મોટા પ્રત્યાઘાતો પડ્યા છે અને બહુજન સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે હવે બહુજન સમાજે પણ લડી લેવાનું નક્કી કરી લીધું છે હોય એમ જણાય છે. આ મામલે વધુને વધુ લોકો અરુણ પટેલના સમર્થનમાં આવી રહ્યા છે. અરુણ પટેલની ધરપકડ મુદ્દે અમદાવાદમાં એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતભરમાંથી બહુજન આગેવાનો, એક્ટિવિસ્ટો અને રેશનાલિસ્ટો હાજર રહી આગળની રણનીતિ ઘડશે અને અરુણ પટેલના પરિવારને સધિયારો આપશે. મનુવાદીઓ, ઢોંગી ધૂતારાઓ, પાખંડીઓ, જાતિવાદી તત્વોને જાહેરમાં ખુલ્લા પાડવા માટે જાણીતા અમદાવાદના બહુજન આગેવાન રેશનાલિસ્ટ અરુણ પટેલ સોશિયલ મીડિયામાં દલિત બહુજન સમાજનો એક મજબૂત અવાજ મનાય છે. અમદાવાદના બહુજન સમાજના આધારભૂત સૂત્રોના જણાવ્યા પ્રમાણે અરુણ પટેલે વર્ષો સુધી સોશિયલ મીડિયાના માધ્યમથી ધર્મની આડમાં પોતાના રોટલા શેકતા અને જાતિવાદ ફેલાવતા તત્વોને ખુલ્લા પાડ્યા છે. સોશિયલ મીડિયામાં તેમની વિશાળ ફેન ફોલોઈંગ હોવાથી તેમની પોસ્ટ હજારો લોકો શેર કરતા હતા. એ રીતે તેમની તર્કબદ્ધ દલીલો અને મુદ્દાસરની ચર્ચા હજારો લાખો લોકો સુધી પહોંચી જતી હતી. અરુણ પટેલની આ પ્રકારની તર્કબદ્ધ દલીલો મનુવાદી, જાતિવાદી તત્વોને કાયમ ખટકતી હતી, પરંતુ તેમની એ દલીલોમાં સત્યનો રણકો હોવાથી અને એ તર્કબદ્ધ દલીલોનો તેમની પાસે કોઈ નક્કર જવાબ ન હોવાથી તેઓ તેમને એનકેન પ્રકારે કાયદાની ચુંગાલમાં ફસાવવા માટેનો મોકો શોધતા હતા અને આ કેસ તેનો જ એક ભાગ હોય તેમ જણાય છે. અમરેલીના બાબરા શહેરના રાજેન્દ્ર શેખવા નામના 42 વર્ષના શખ્સે અરુણ પટેલ સામે વર્ષ 2023ની એક ફેસબુક પોસ્ટમાં કાઠી સમાજને બદનામ કરવાને લઈને બાબરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી ગજેન્દ્ર શેખવા અનિલ ભારતી કાઠી ક્ષત્રિય સમાજના પ્રવક્તા તરીકે સેવા આપતા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. સાથે જ તે વિવિધ હિન્દુ સંગઠનો સાથે પણ જોડાયેલા હોવાનું સામે આવ્યું છે. અરુણ પટેલ સામે તેણે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તારીખ 4 સપ્ટેમ્બર 2023ના રોજ તેઓ પોતાના વોટ્સએપમાં ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે એક ગ્રુપમાં તેમને અરુણભાઈએ ફેસબુક પોસ્ટમાં કરેલી કોમેન્ટમાં જોવા મળી હતી, જેમાં તેમણે કથિત રીતે કાઠી અને હિન્દુ સમાજની પ્રતિષ્ઠા ખરડાય તેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. એ પછી ગજેન્દ્ર શેખવાએ રાજકોટના તેના મિત્રો સાથે ચર્ચા કરીને ફરિયાદ કરવાનું નક્કી કર્યું હતું અને ત્યારબાદ બાબરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે અંતર્ગત હવે અરુણભાઈ પટેલની તેમના અમદાવાદ ખાતેના નિવાસસ્થાનેથી 4 દિવસ પહેલાં અમરેલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અરુણ પટેલની અમરેલી પોલીસે કરેલી ધરપકડ મુદ્દે હવે બહુજન સમાજ પણ આગળ આવ્યો છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા પ્રમાણે બહુજન સમાજને લાગે છે કે આ કેસનો મૂળ હેતુ અરુણ પટેલને ટાર્ગેટ કરીને તે રીતે બહુજન સમાજના રેશનલ અવાજને દબાવી દેવાનો જણાય છે. અમદાવાદના એક બહુજન એક્ટિવિસ્ટ નામ ન આપવાની શરતે જણાવે છે કે સવર્ણ હિન્દુઓમાં એક ચોક્કસ જાતિના લોકો દેશ આઝાદ થયા પછી પોતે જાણે કાયદાથી પર હોય તેમ વર્તી રહ્યા છે. દલિતો પર થતા મોટા ભાગના અત્યાચારોમાં આ ચોક્કસ જાતિના લોકોનો મોટો ફાળો છે. ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દલિત બહુજન સમાજ પર થતા મોટા ભાગના કેસોમાં આ લોકોની દાદાગીરીને કારણે જ ન્યાય મળતો નથી. તેઓ હજુ પણ જાણે પોતે ગામના રાજા હોય અને બાકી સૌ રૈયત હોય તેવી વર્તે છે. પોલીસ વિભાગમાં પણ આ ચોક્કસ જાતિના લોકોની પહોંચ હોવાથી દલિત અત્યાચારના કેસોમાં પીડિતોને ન્યાય મળતો નથી. એટ્રોસિટીના સેંકડો કેસોને આ ચોક્કસ જાતિના લોકો પોલીસ ચોપડા સુધી પહોંચવા જ દેતા નથી. હવે એ જ લોકો અરુણ પટેલ જેવા બુલંદ અવાજને દબાવવા માટે પોલીસ વિભાગમાં તેમની વગનો આશરો લઈ રહ્યા હોય તેમ લાગે છે. પણ અમે તેમને આ ચાલને સફળ થવા દઈશું નહીં. અમે અરુણ પટેલ અને તેમના પરિવારની સાથે છીએ. તેમને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે, જેથી કાયદાના ડરે અન્ય રેશનાલિસ્ટો જાતિવાદ અને પાખંડનો પર્દાફાશ કરતા અટકે. ફેસબુક પોસ્ટમાં કોમેન્ટ કરવા બદલ અમરેલી પોલીસ દ્વારા અરુણ પટેલની કરવામાં આવેલી ધરપકડના વિરોધમાં સોશિયલ મીડિયા પર સહિતના અનેક હેશટેગ ટ્રેન્ડ કરી રહ્યા છે અને વધુને વધુ લોકો અરુણ પટેલના સમર્થનમાં આવી રહ્યા હોવાનું જણાય છે. એક ફેસબુક યુઝરે લખ્યું હતું કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુકની એક પોસ્ટમાં કોમેન્ટ કરવા બદલ આપણા બંધુ અરુણ પટેલની અમરેલી પોલીસ દ્વારા 4 દિવસ પહેલાં ધરપકડ કરવામાં આવી છે. અરુણ પટેલ સત્યનિષ્ઠ, નિસ્વાર્થ સેવા અને સમાજ માટે જીવંત પ્રેરણારૂપ વ્યક્તિત્વ છે. ગરીબ પછાત વર્ગ માટે હંમેશા ખંભે ખંભો મિલાવીને તેમના દુઃખમાં કાયમ ઊભા રહે છે. સત્ય માટે લડવું એ જ તેમની ઓળખ છે. જૂઠ ક્ષણિક જીતે પણ સત્ય ક્યારેય હારતું નથી. અરુણભાઈ તેનું જીવંત ઉદાહરણ છે. હું અરુણભાઈ પટેલ સાથે છું. BOTAD Dastak news, LD Makwana, Botad.